નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે આખો પરિવાર મોતને ઘાટ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો નવી કાર પર જે દીકરીના પગલાં પડાવ્યા હતા, માત્ર તે જ દીકરી બચી. માતા પિતા સહિત પરિવારના છ સભ્યોના મોત. જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે રાજસ્થાનના સિકરમાં નવી કાર લઈને નીકળેલો પરિવાર અકસ્માતનો ભોગ બન્યો છે, જેમાં એક જ પરિવારના પાંચ લોકો તથા એક મિત્ર અને મિત્રને પણ ખોડનો ખાટનો કોળિયો બની ગયા હતા. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો એક જ કારમાં આઠ લોકો ગણેશજીના દર્શન કરવા જઈ રહ્યા હતા ત્યારે મિત્રો અકસ્માત નડ્યો હતો. જો કે મિત્રો, જેમાં બે બાળકોનો જીવ બચી ગયો હતો, જ્યારે આ બાળકોના માતા પિતા સહિત છ લોકોના નિધન થયા હતા. આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.